આકાશવાણી ભુજ, સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે પાંચ હજાર પાંચસો છત્રીસ કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. નાગરિકોની આરોગ્ય સુખાકારી વધારતા અંદાજે છસો બોતેર કરોડના આરોગ્ય પ્રકલ્પોની ભેટ મળશે. શ્રી મોદી અમદાવાદ સિવિલ મેડિસિટીમાં પાંચસો અઠ્યાસી કરોડના ખર્ચે નિર્માણ પામનાર અઢારસો બેડની હોસ્પિટલનું ઈ ખાતમુહૂર્ત પણ કરશે. દરમિયાન શ્રી મોદી ચોર્યાસી કરોડના ખર્ચે તૈયાર થયેલ U N Mehta Institute of Cardiology and Research સેન્ટરના ગાંધીનગર ખાતેના સેટેલાઇટ સેન્ટરનું ઈ લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી રાજભવનથી મહાત્મા મંદિર સુધી રોડ શો પણ યોજશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાકિસ્તાન પર આકરા પ્રહારો કરતા કહ્યું કે ભારત લોકોને જોડતા પર્યટનને પ્રોત્સાહન આપે છે, જ્યારે પાકિસ્તાન આતંકવાદને પર્યટન તરીકે ગણે છે. ગુજરાતના સરહદી જિલ્લા કચ્છના ભુજમાં એક જાહેર સભામાં સંબોધતા ગઈકાલે પ્રધાનમંત્રી મોદીએ પાકિસ્તાન પર પોતાના ફાયદા માટે તેના યુવાનોના ભવિષ્યનો નાશ કરવાનો આરોપ લગાવ્યો. પ્રધાનમંત્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે ઓપરેશન સિંદૂરથી આતંકવાદ સામે ભારતની શૂન્ય સહિષ્ણુતા નીતિ સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ છે. ઓપરેશન સિંદૂરને માનવતાને બચાવવા અને આતંકવાદનો અંત લાવવાનું મિશન ગણાવતા તેમણે કહ્યું કે ભારતની લડાઈ સરહદ પારના આતંકવાદ સામે મજબૂતીથી લડાઈ છે અને જે લોકો તેને પોષે છે તેઓ આપણા દુશ્મનો છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે પાકિસ્તાને ભારતીય નિર્દોષોને નિશાન બનાવ્યા, જેના માટે તેણે મોટી કિંમત ચૂકવી છે. શ્રી મોદીએ જણાવ્યું કે ભારતે વિકાસ, શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ પસંદ કર્યો છે. તેમણે છેલ્લા બે દાયકામાં કચ્છના પરિવર્તનની પ્રશંસા કરી અને ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન કચ્છ રનવેને પુનઃસ્થાપિત કરનાર કચ્છની બહાદુર મહિલાઓને શ્રદ્ધાંજલિ આપી. ગુજરાતની મુલાકાતે આવેલા પ્રધાનમંત્રી મોદીએ ગઈકાલે ભુજમાં ત્રેપન હજાર ચારસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. આ અગાઉ પ્રધાનમંત્રીએ ભુજમાં બપોરે હિલ ગાર્ડનથી મિર્ઝાપર રોડ પર સભા સ્થળ સુધી ભવ્ય રોડ શો યોજ્યો હતો. સુપ્રીમ કોર્ટે કોલેજિયમે ત્રણ મુખ્ય ન્યાયમૂર્તિઓને બઢતી આપી સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે નિયુક્ત કરવા ભલામણ કરી છે, જેમાં કચ્છ માંડવીના વતની અને હાલે કર્ણાટક વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ નિલયભાઈ વિપિનચંદ્ર અંજારિયાનો સમાવેશ થાય છે, જેમણે ગુજરાત વડી અદાલતના ન્યાયમૂર્તિ તરીકે લાંબો સમય સેવા બજાવી હતી. તેઓ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ પદે કચ્છમાંથી નિયુક્તિ પામનારા પ્રથમ ન્યાયવિદ કદાચ છે.
બહેરીનમાં ભાજપના સાંસદ બૈજયંત જય પાંડાના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળે બહેરીનના નાયબ પ્રધાનમંત્રી શેખ ખાલિદ બિન અબ્દુલ્લા અલ ખાલિફાને ભારત સામે સરહદ પાર આતંકવાદના પડકારો અને તેનો સામનો કરવા માટે નવી દિલ્હીના દ્રઢ સંકલ્પ વિશે માહિતી આપી. દક્ષિણ કોરિયામાં જેડીયુના સાંસદ સંજય ઝાના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળે ભારતીય ડાયસ્પોરાના સભ્યો સાથે લશ્કરી અભિયાન ઓપરેશન સિંદૂર અંગેની સમજ આપી હતી. પ્રતિનિધિ મંડળે આતંકવાદ સામે મોદી સરકારના વલણનો પુનરોચ્ચાર કર્યો હતો. ટીમે ભૂતપૂર્વ વિદેશ મંત્રી ડોક્ટર યુન યંગ ક્વાન સહિત જાણીતા કોરિયન મહાનુભાવો સાથે પણ વાતચીત કરી. કચ્છના પીએચસી અને આયુષ્માન આરોગ્ય મંદિરમાં મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અન્વયે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ગાંધીધામ પીએચસી ખાતે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર દિનેશ સુતરિયાના અધ્યક્ષસ્થાને મેદસ્વીતા મુક્તિ વિષય પર માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેદસ્વીતાથી થતા નુકસાન, મેદસ્વીતાને કેવી રીતે ઘટાડી શકાય અને કેવી રીતે માપી શકાય, બિનચેપી રોગોથી બચાવ માટેના ઉપાયો તથા જીવનશૈલીમાં બદલાવ જેવા વિવિધ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને આ માર્ગદર્શનનો લાભ લીધો હતો. દેશના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુની આજે એકસઠમી પુણ્યતિથિ છે, જે નિમિત્તે ભુજમાં ટાઉનહોલ સામે આવેલી શ્રી નહેરુની પ્રતિમાને ભુજ નગરપાલિકા અને અન્ય સંસ્થાઓ દ્વારા પુષ્પાંજલિ અપાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.